સમસ્ત બ્રહ્મ સમાજ જુનાગઢ જિલ્લાના યજમાન પદે યોજાનારા કાર્યક્રમનું ઉદ્ઘાટન ગોંડલ ભુવનેશ્વરી પીઠના પૂજ્ય ઘનશ્યામજી મહારાજે કર્યું હતું અને પ્રમુખ સ્થાને ડોક્ટર અનિલભાઈ પી મહેતા, સૌરાષ્ટ્ર કચ્છ સમસ્ત બ્રહ્મ સમાજ ટ્રસ્ટ તેમજ મુખ્ય વક્તા તરીકે શિક્ષણવિદ ગીજુભાઈ ભરાડ વક્તવ્ય આપ્યું હતું. તેમજ મુખ્ય મહેમાન તરીકે વિજયભાઈ બુજડ, દિવ્ય પ્રકાશભાઈ ઠાકર, શિક્ષણવિદ કેડી પંડ્યા તેમજ જુનાગઢ શહેર ભાજપના પ્રમુખ પુનિત શર્મા સહિત બ્રહ્મ સમાજના આગેવાનો ઉપસ્થિત રહી તેજસ્વી છાત્રોને બિરદાવ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા જુનાગઢ જિલ્લા સમસ્ત બ્રહ્મ સમાજના પ્રમુખ પ્રફુલભાઈ ત્રિવેદી, જિલ્લા યુવા પાંખના પ્રમુખ રવિભાઈ ઠાકર, શહેર પ્રમુખ મેહુલ દવે, ટ્રસ્ટી ડીજી મહેતા, શૈલેષભાઈ મયુર પુરોહિત અને સમગ્ર ટીમ દ્વારા જહેમત ઉઠાવવામાં આવી હતી. કાર્યક્રમ પૂર્ણ થયે ભોજન પ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ભૂદેવ પરિવાર ઉપસ્થિત રહ્યો હતો.
મારી બાજુમાં છે આચાર્ય ઘનશ્યામજી મહારાજ, ગોંડલ ભુવનેશ્વરી પીઠ. આજે સૌરાષ્ટ્ર કચ્છ બ્રહ્મ સમાજ ટ્રસ્ટ દ્વારા સમગ્ર સૌરાષ્ટ્રમાં જેઓ સૌથી વધારે તેજસ્વીતા ધરાવે છે એવા બ્રહ્મ સમાજના વિદ્યાર્થી ભાઈઓ બહેનોનો તેજસ્વીતા સમારોહ યોજવામાં આવ્યો છે અને આ તેજસ્વીતા સમારોહ વર્ષોથી આ બ્રહ્મ સમાજ દ્વારા ચાલે છે. આ વર્ષે જુનાગઢ જિલ્લાના યજમાન પદે આ કાર્યક્રમ યોજાણો છે. આજે લગભગ 47 વિદ્યાર્થીઓ સુવર્ણચંદ્રક અને રજત ચંદ્રક મેળવશે અને એને અભિનંદન આપવા માટેનો આ કાર્યક્રમ છે.
આજે કચ્છ સૌરાષ્ટ્ર બ્રહ્મ સમાજના આ શુભ કાર્યક્રમમાં હાજર રહેવાનું મને નિમંત્રણ મળ્યું, અમારા માટે ખૂબ ખૂબ ગૌરવની વાત છે. જ્યારે દેદીપ્યમાન બ્રહ્મ સમાજના આજે સારા એવા વિદ્યાર્થીઓ જો સારી રીતે કુશળતાપૂર્વક પોતે અભ્યાસની અંદર આગળ વધી અને પોતે એક એવું સ્થાન પ્રાપ્ત કરી રહ્યા છે જે અમારા માટે, બ્રહ્મ સમાજ માટે ગૌરવની વાત છે. ત્યારે એવા વિદ્યાર્થીઓને બહુમાન કરી અને વિવિધ રીતે એનું બહુમાન સારી રીતે થાય અને લોકો સમક્ષ પણ, બ્રહ્મ સમાજ સમક્ષ પણ સમાજ સમક્ષ પણ આવા વિદ્યાર્થીઓ ઓળખાય એ માટેનો કાર્યક્રમ અમારા માટે ગૌરવ સમાન છે. એને હું આવકારું છું. આ કાર્યમાં અમારા પણ આશીર્વાદ છે. સર્વ કોઈ ભાઈઓ, બહેનો અને વિદ્યાર્થીઓ લાભ લેનાર, લાભ આપનાર સર્વ કોઈ સારી રીતે સફળતાપૂર્વક આ કાર્યક્રમ પરિપૂર્ણ કરે એવા અમારા વેદોક્ત આશીર્વાદ પાઠવીએ છીએ.
Junagadhના યજમાન પદે અને ઘનશ્યામજી મહારાજના આશીર્વાદથી સૌરાષ્ટ્ર કચ્છ સમસ્ત બ્રહ્મ સમાજ ટ્રસ્ટ એના નેજા હેઠળ એનો આ કાર્યક્રમ છે અને એ કાર્યક્રમ જે છે એ કાર્યક્રમનો લાભ સૌરાષ્ટ્ર કચ્છે Junagadhને જે આપ્યો છે એનો હું પહેલાં પ્રફુલ્લ ત્રિવેદી, જુનાગઢ જિલ્લા સમસ્ત બ્રહ્મ સમાજના પ્રમુખ તરીકે ઘનશ્યામજી મહારાજ સાહેબ અને સૌરાષ્ટ્ર કચ્છ બ્રહ્મ સમાજ ટ્રસ્ટ અનિલભાઈ પૂર્વ પ્રમુખશ્રી, આ બધાનો હું પહેલાં આ તબક્કે આભાર માનું છું. સાથે સાથે આ જગ્યા જે છે એ જગ્યાના ઉનેવાળ બ્રહ્મ સમાજ જે છે, ઉનેવાળ બ્રહ્મ સમાજે આપણને કટોકટીના સમયમાં આ જગ્યા આપણને ફાળવી એનો પણ હું આભાર માનું છું. મીડિયા જે કાર્યકર્તાઓ, વિદ્યાર્થીઓ એનો સમય ફાળવીને જે અહીંયા આવ્યા છે એમનો પણ આભારી છું. મારે માત્ર એટલું જ કહેવાનું છે કે સૌરાષ્ટ્ર કચ્છ બ્રહ્મ સમાજ ટ્રસ્ટ આવા કાર્યક્રમો એમના આશીર્વાદથી જે આપણને માર્ગદર્શન મળે છે, આવું માર્ગદર્શન 84 વર્ષની ઉંમરે ડીજી મહેતા જે છે એ ડીજી મહેતાના માર્ગદર્શન તળે આપણે આ કાર્યક્રમો કરીએ છીએ. મારે કાલે ભાઈ અનિલ, ડૉક્ટર અનિલભાઈ સાથે વાત થઈ કે કાર્યક્રમ આપણે એવો કરીએ કે ઘનશ્યામજી મહારાજ સાહેબ જો ન હોય આ કાર્યક્રમમાં તો આ કાર્યક્રમ ઝીરો છે. મુખ્ય પ્રણેતા છે એમના અને એમની કૃપાથી એમના એટલા બધા પારિતોષિકો છે, દીકરીના છે, બેનના છે, બાપાના છે, વડીલોના છે, એમને કારણે આપણે ઉજળા થઈ. છેલ્લું એક દાન હમણાં 25,000નું એમણે સૌરાષ્ટ્ર કચ્છ ટ્રસ્ટને આપ્યું છે. ડીજી મહેતાને એ ચેક જે છે એ સુધારવા માટે આપ્યો છે. અને અમારા જિલ્લાના આગેવાન છેલ બાપા જોશી જે સૌરાષ્ટ્ર કચ્છના ઉપપ્રમુખ છે, એમણે આ બીડું ઝડપી લીધું કે ભાઈ આ એક તક છે. અને 2010માં ડીજી મારા મેનેજિંગ ટ્રસ્ટી હતા, મને સૌરાષ્ટ્ર કચ્છના જે લોકો છે એણે મને ટ્રસ્ટનો પ્રમુખ બનાવ્યો. મારી માત્ર વિનંતી ટ્રસ્ટને એટલી છે કે તમે જે તક આપી છે અમને, વહી જતો તો હાથમાંથી, એ તમે આપ્યું છે, તમે એને છેલ બાપા જે છે એને એ આ આપ સૌનો હું ખૂબ ખૂબ આભારી છું. આવા કાર્યક્રમો બીજાને પ્રેરણા થાય એટલા માટે વિડીયો અને પ્રેસ મીડિયાને મારી એટલી વિનંતી છે કે આ કાર્યક્રમમાં જે લોકો નથી આવી શક્યા, વિદ્યાર્થીઓ સહિત વડીલો, એમને પણ અમની પ્રેરણા મળે એટલા માટે અનિલભાઈએ કાલે અમને જે માર્ગદર્શન આપ્યું છે, વ્યવસ્થા કરી, એટલા માટે ડીજી જે છે એ ડીજી પણ થોડું આપણે કહેશે મંચ ઉપરથી જ્યારે એમનો બોલવાનો વારો આવશે ત્યારે. પણ આપ સૌનો, આ જ્ઞાતિનો, સમાજનો, પત્રકારોનો, મિત્રોનો આભાર.
સૌરાષ્ટ્ર કચ્છ બ્રહ્મ સમાજ ટ્રસ્ટ વતી જે Junagadh જિલ્લાને યજમાન પદ આજે વિદ્યાર્થી સન્માન સમારોહનું આપ્યું છે, 2022 અને 23ના જે વિદ્યાર્થીઓનું સન્માન કરવાનું છે એના માટે જે Junagadh જિલ્લાની યજમાન પદ આપ્યું છે એના માટે અમે જિલ્લો આખો એનો ખૂબ આભારી છે. વિદ્યાર્થી સન્માન સમારોહ એ શું છે કે જેથી કરીને જે વિદ્યાર્થીઓ જે ટેલેન્ટ ધરાવે છે એને પ્રોત્સાહિત કરવામાં આવે અને એને એક નવી દિશા મળે અને બીજાને પણ એનો એક આદેશ મળે, એનું પ્રોત્સાહન મળે, એના માટે આ કાર્યક્રમ છે. એના માટે ટ્રસ્ટનો અમે Junagadh જિલ્લાના સર્વ પદાધિકારીઓ અને સર્વ બ્રહ્મ સમાજ ખૂબ ખૂબ આનંદની લાગણી અનુભવીએ છીએ અને એનો આભાર માનીએ છીએ.
જારી રહ્યા છે. મને ધોરણ 10માં સંસ્કૃત વિષયમાં સુવર્ણચંદ્રક એવોર્ડ મળ્યો છે. અત્રે સમસ્ત બ્રહ્મ સમાજમાં સૌરાષ્ટ્ર કચ્છ સમસ્ત બ્રહ્મ સમાજ ટ્રસ્ટ વતી મને આ સુવર્ણચંદ્રક એનાયત કરવામાં આવ્યો છે. અત્રે સૌ શ્રેષ્ઠીઓએ તેમજ અગ્રણીઓએ મને આ સન્માન કર્યું ત્યારે સૌ વચ્ચે મને ખૂબ જ ગર્વ અનુભવ થયો. મારી મહેનતનું પરિણામ મને મળ્યું તે બદલ મને ગર્વ છે. મારા માતા પિતા, ગુરુજનો તેમજ સર્વે વડીલોના આશીર્વાદ અને તેમના માર્ગથી મને આ એનાયત થયું છે, તેનો મને ખૂબ જ ગર્વ છે.
છે ને ચંદ્ર
એમના માટે એટલું કહીશ કે આ ખૂબ સરસ આયોજન કર્યું, તેનાથી ઘણા વિદ્યાર્થીઓને પ્રેરણા મળે છે અને તે તેમના જીવનમાં આગળ વધવા માટે કાબિલ બને છે.
Bureau report, Rameshbhai Rathod, Junagadh.